સમગ્ર ગુજરાતમાં navratri મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે મહેસાણાના વિસનગરમાં આવેલી શૈક્ષણિક સંસ્થા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના સંકુલમાં 2 દિવસ થનગનાટ24 navratri મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે છેલ્લા 10 વર્ષથી navratri થનગનાટ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં 10,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તેમજ university પરિવારના સભ્યોની ટ્રેડિશનલ ડ્રેસ સાથે થનગનાટ કરતા ગરબાની રમઝટ જોવા મળી હતી. આ થનગનાટ24 મહોત્સવમાં ભલા મોરી રામા ફેમ અને દેશ વિદેશમાં જાણીતા સિંગર અરવિંદ વેગડા તેમની ટીમ સાથે જોરદાર એન્ટ્રી કરતા ખેલૈયાઓમાં ખુશી જોવા મળી હતી અને તેમની આગવી કલા સાથે ગરબાની રમઝટ બોલાવી ત્યારે ઢોલ સંગીતના તાલે ખેલૈયાઓ ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ હિરાયા ડાન્સ કંપની દ્વારા માતાજીની માંડવી અને માટલા ગરબાના વિવિધ ડાન્સ કરી ઉપસ્થિત સર્વેને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, મહેસાણા અર્બન બેંકના ચેરમેન કે કે પટેલ તથા વાઇસ ચેરમેન ડોક્ટર અનિલભાઈ પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, યુનિવર્સિટીના પ્રો હોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી અને ડોક્ટર પરિમલ ત્રિવેદી, યુનિવર્સિટીના ડીન, પ્રોફેસરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ માતાજીની આરતી ઉતારીને માના આશીર્વાદ મેળવ્યા હતા.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં બીજા અને ત્રીજા નોરતે, એટલે આજે અને આવતીકાલે થનગનાટ 2024 નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. હર હંમેશની જેમ છેલ્લા 10 વર્ષથી સતત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સની સાથે સાથે યુનિવર્સિટીના શુભચિંતકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન દર વર્ષે થાય છે. આના કારણે આ યુનિવર્સિટીની navratri મહોત્સવની એટલું ફેમસ થયું છે કે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ખૂણે ખૂણેથી આ કાર્યક્રમની અંદર સંમેલિત થાય છે. અને આજના કાર્યક્રમની અંદર યુવાનો, ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી ડેવલપ કરે છે અને પોતાની એનર્જીથી અત્યારે સારા garba કરીને આજના જે યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર પણ આધ્યાત્મિકતા આવે, સંસ્કારનું સિંચન થાય, ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પણ સિંચન થાય અને સાથે સાથે તેઓ પોતાની સર્કલમાં, એટલે કે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા ઉત્સાહપૂર્વક garba રમી અને એક યુનિટીનું પણ પ્રદર્શન કરતા હોય છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર navratri મહોત્સવનું ખૂબ જ સારી રીતે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હજારોની સંખ્યાની અંદર રાસ garba રમવા માટે તૈયાર થયા છે.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.